Hallelujah. ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વને સવારની પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ પરમેશ્વર પિતાનો આભાર માનીએ કે આપણા જીવનની અંદર એક નવો દિવસ આજે પણ આપણને આપ્યો અને તેમની સમ્મુખ જવાને માટે પણ આપણને આશીર્વાદિત કીધા. તેને માટે આજના દિવસને માટે પરમપિતા પરમેશ્વરના વચનો આપણે જે વાંચવાના છીએ એ નિર્ગમન અને તેનો ચાલીસમો અધ્યાય આજે આપણે વાંચવાના છીએ. તેને માટે પરમપિતા પરમેશ્વર અમારી સહાયતા મદદ કરે. વિશેષ અમારી ચેનલને લાઈક કરો તથા સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર તમે શેર પણ કરો. જો તમારી કોઈ સલાહ સૂચન હોય યા તો તમારા સાક્ષી બાબતના કોઈ વિડીયો હોય તો તમે અમને મોકલી શકો છો. એ વિડીયો અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. તમારી પ્રાર્થનાની કોઈ વિનંતી હોય તો પણ કહેશો કે જેથી અમે અમારી અંગત પ્રાર્થનામાં ધરી રાખીશું. હવે આપણે નિર્ગમન અને તેનો ચાલીસમો અધ્યાય વાંચીશું.
પવિત્ર શાસ્ત્રમાંથી નિર્ગમનનું ચાલીસમું પુસ્તક. અને Jehovah એ મૂસાની સાથે વાત કરતા કહ્યું કે તું પહેલા માસને પહેલે દિવસે મુલાકાત મંડપનો માંડવો ઊભો કર અને તેની અંદર સાક્ષ્ય કોષ મૂક ને કોષને મુખ પડદાનો ઓથો કર અને મેજને અંદર લાવીને તેનો સામાન તે પર રીતસર ગોઠવ અને દીપવૃક્ષને મહે લાવ ને તેના દીવા સળગાવ. અને તું સોનાની ધૂપવેદી સાક્ષ્ય કોષની સામે મૂક ને મંડપના દ્વારને પડદો લગાવ. અને તું યજ્ઞવેદીને મુલાકાત મંડપના માંડવાના દરવાજાની સામે મૂક અને તું હોદને મુલાકાત મંડપની તથા વેદીની વચ્ચે મૂક ને તેમાં પાણી ભર. અને તું આસપાસનું આંગણું ઊભું કર ને આંગણાના દરવાજાનો પડદો ટાંગ. અને તું અભિષેક કરવાનું તેલ લઈને મંડપના સર્વ સામાનનો અભિષેક કરીને તેને તથા તેના સઘળા સામાનને પાવન કર, એટલે તે પવિત્ર થશે. અને તું યજ્ઞવેદીનો તથા તેના સર્વ પાત્રોનો અભિષેક કરીને વેદીને પાવન કર, એટલે વેદી પરમ પવિત્ર થશે. અને તું હોદનો તથા તેના તળિયાનો અભિષેક કરીને તેને પાવન કર. અને મુલાકાત મંડપના દરવાજા આગળ હારૂનને તથા તેના દીકરાઓને લાવીને તેઓને પાણીથી સ્નાન કરાવ. અને તું હારૂનને પવિત્ર વસ્ત્રો પહેરાવીને તેનો અભિષેક કરીને તેને પવિત્ર કર.
કે તે યાજક પદમાં મારી સેવા બજાવે. અને તું તેના દીકરાઓને ત્યાં લાવીને તેઓના અંગરખા પહેરાવ, અને જેમ ત્યાં તેઓના બાપનો અભિષેક કર્યો તેમ તેઓનો અભિષેક કર, કે તેઓ યાજક પદમાં મારી સેવા કરે. અને તેઓનો અભિષેક વંશ પરંપરા તેઓને સદાના યાજક પદને માટે થાય. એ પ્રમાણે મૂસાએ કર્યું. જે સર્વ આજ્ઞા Jehovah એ તેને આપી હતી તે પ્રમાણે તેણે કર્યું. અને એમ થયું કે બીજા વર્ષના પહેલા માસમાં તે માસને પહેલા દિવસે મંડપ ઊભો કરવાનું કામ પૂરું થયું. અને મૂસાએ મંડપ ઊભો કર્યો ને તેની કુંભીઓ બેસાડી ને તેના પાટિયા ચોડ્યા ને તેની ભૂંગળો ઘાલી ને તેના સ્તંભ રોપ્યા. અને મંડપ ઉપર તેણે તંબુ પસાર્યો ને તેની ઉપર તંબુનું આચ્છાદન કર્યું, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને તેણે સાક્ષ્યલેખ લઈને કોષમાં મૂક્યો અને તે કોષ પર દાંડા ગોઠવ્યા ને કોષ પર દયાસન મૂક્યું. અને તેણે કોષને મંડપમાં આણ્યો ને અંતરપટ પર લગાડીને લટકાવીને સાક્ષ્યકોષને ઓથો કર્યો, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને તેણે મેજને મુલાકાત મંડપમાં મંડપની ઉત્તર બાજુએ પડદાની બહાર મૂકી અને તેની ઉપર તેણે Jehovah ની આગળ રીતસર રોટલી ગોઠવી, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને દીપવૃક્ષને તેણે મુલાકાત મંડપમાં મેજની સામે મંડપની દક્ષિણ બાજુએ મૂક્યું. અને તેણે Jehovah ની આગળ દીવા સળગાવ્યા, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને સોનાની વેદીને તેણે મુલાકાત મંડપમાં પડદાની સામે મૂકી.
અને તેણે તેની ઉપર ખુશ્બોદાર સુગંધનો ધૂપ બાળ્યો, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને તેણે મંડપના દરવાજાને પડદો લગાડ્યો અને યજ્ઞવેદીને તેણે મુલાકાત મંડપના માળવાના દરવાજાની પાસે મૂકી ને તેની ઉપર તેણે દહનાર્પણ તથા ખાદ્યાર્પણ ચડાવ્યા, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને હોજને તેણે મુલાકાત મંડપ તથા વેદીની વચમાં મૂક્યો ને તેની અંદર સ્નાન કરવા સારું પાણી ભર્યું. અને મૂસા તથા હારૂન તથા તેના પુત્રો પોતાના હાથ પગ ત્યાં ધોતા, જ્યારે તેઓ મુલાકાત મંડપમાં જતા અને જ્યારે તેઓ વેદીની પાસે આવતા ત્યારે તેઓ સ્નાન કરતા, જેમ Jehovah એ મૂસાને આજ્ઞા આપી હતી તેમ. અને તેણે મંડપ તથા વેદીની આસપાસ આંગણું ઊભું કર્યું ને આંગણાના દરવાજાને તેણે પડદો લગાડ્યો. એ પ્રમાણે મૂસાએ તે કામ પૂરું કર્યું. તે વેળાએ મેઘે મુલાકાત મંડપ ઉપર આચ્છાદન કર્યું ને Jehovah ના ગૌરવથી મંડપ ભરાઈ ગયો.
અને મૂસા મુલાકાત મંડપમાં પેસી શક્યો નહીં, કેમ કે મેઘ તેના ઉપર સ્થિર રહ્યો હતો ને તંબુ Jehovah ના ગૌરવથી ભરપૂર હતો. અને જ્યારે મેઘને મંડપ ઉપરથી ઉઠાવી લેવામાં આવ્યો ત્યારે ઇસ્રાયેલ પુત્રો પોતાની સર્વ મુસાફરીઓમાં આગળ ચાલતા, અને જો મેઘને ઉઠાવી લેવામાં આવતો નહીં તો તેને ઉઠાવી લેવામાં આવે નહીં તે દિવસ સુધી તેઓ કૂચ કરતા નહીં. કેમ કે ઇસ્રાયેલના આખા ઘરના દેખતા તેઓની સર્વ મુસાફરીઓમાં Jehovah નો મેઘ દિવસે મંડપ ઉપર રહેતો ને રાતે તેમાં અગ્નિ રહેતો. પ્રભુ, આ વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો. પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમે અમારા જીવનને એક નવો દિવસ આપ્યો અને આજના દિવસને માટે તમે અમને તમારા પવિત્ર વચનો પણ પૂરા પાડે સગડાને માટે. વિશેષ પિતા, તમે અમારા જીવન માટે જોઈતા સગડા સારાવાના પૂરા પાડો છો, તેને માટે પણ તમારો આભાર તપકાર માનીએ છીએ. વિશેષ પિતા, જો કોઈ ભાઈ બહેન બીમાર હોય તો તમારા તંદુરસ્ત હાથના સ્પર્શ પડે સાજા પણ મળે એવી કૃપા તમે થવા દો ભાઈ. અમારી સહાયતા મદદ કરો. અનાથ ગરીબ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જો કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને પ્રભુ તમારે સરસ લાવીએ છીએ ત્યારે કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો અને સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે તેને પણ પ્રભુ પિતા તમે તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. અમારી સહાયતા મદદ કરો, અમારા બાળકોની સહાયતા મદદ કરો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિ સગળી બાબતોથી પ્રભુ પિતા તમે આમ સગડાઓનું રક્ષણ કરો. વિશેષ અમારા દેશને માટે વિનંતી કરતા પિતા, આ દેશને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરો, આ દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો અને આ દેશના રાજનેતાઓ તમે બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરો બાપ. પ્રભુ પિતા, હવે પછી અમે જ્યારે પણ શાંત અશાંત વાતાવરણની અંદર ફસાઈએ ત્યારે પ્રભુ પિતા અમે હતાશ નાસીપાસ ન થઈએ, પણ પ્રભુ પિતા તમારા માર્ગની અંદર અડીખમ ઊભા રહીએ તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો બાપ. તમારું આવવું ખૂબ જ નજીક છે, ત્યાં તમને મળવાને માટે અમે તૈયાર હોઈએ.
તેને માટે પણ તમે અમારી સહાય કરો. આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં માંગીએ છીએ. સાંભળી તેને માન્ય કરજો પિતા.
આમેન.
આમીન, આમીન.